કચ્છ સાહિત્ય અકાદમી ગાંધીનગર અને કચ્છ સાહિત્ય મંડળ ભુજના સંયુક્ત ઉપક્રમે ભુજ ખાતે પૂર્વસૂરિ તેજ વિષય પર એક દિવસીય સેમિનારનું આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હોસ્પિટલ રોડ સ્થિત કેડીસીસી બેંકના સભાખંડમાં યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સાહિત્ય પ્રેમીઓ અને કલમકારો ઉમટી પડ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. કચ્છી સાહિત્ય મંડળના મંત્રી કૃષ્ણકાંત ભાટિયાએ વિગતો આપતા જણાવ્યું હતું કે આ સેમિનાર કચ્છના ખ્યાતનામ કવિ તેજપાલ ધારસી તેજના જીવન અને કવન પર કેન્દ્રિત છે. પૂર્વસૂરિ તેજ શીર્ષક હેઠળ યોજાયેલા આ સેમિનારમાં કવિ તેજની કવિતાઓ, તેમનો પક્ષી પ્રેમ અને આધ્યાત્મિક દર્શન જેવા વિવિધ પાસાઓ પર પાંચ જેટલા શોધપત્રો રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમની વિશેષતા એ રહી હતી કે તેનું સંપૂર્ણ સંચાલન અને પત્રોનું વાંચન માતૃભાષા કચ્છીમાં કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય કચ્છી ભાષા અને સાહિત્યનો વ્યાપ વધારવાનો તેમજ નવી પેઢીને પ્રાદેશિક સાહિત્યના વારસાથી અવગત કરવાનો છે. કચ્છી સાહિત્ય મંડળના પ્રમુખ લાલજી મેવાડા સ્વપ્નએ પ્રાસંગિક ઉદ્બોધન આપતા કચ્છી ભાષા અને સાહિત્યના જતનની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. આ કાર્યક્રમમાં કચ્છ સાહિત્ય મંડળના મંત્રી કૃષ્ણકાંત ભાટિયા, મોહનલાલ જોશી, ઝવેરીલાલ સોનેજી, શંકરભાઈ સચદે, રસિકભાઈ મકવાણા વગેરે હાજર રહ્યા હતા.
કચ્છી સાહિત્ય અકાદમી ગાંધીનગર અને કચ્છી સાહિત્ય મંડળ દ્વારા આયોજિત આજનો એક દિવસીય સેમિનાર, જે કચ્છના એક એવા કવિ ઉપર છે કે જે કવિએ પોતાની કલમ દ્વારા, પોતાની વાણી દ્વારા, પોતાના શબ્દો દ્વારા કેટલાને ઘેલું લગાડ્યું છે, એવા અમારા કચ્છી કવિ તેજપાલ ધારસી તેજ. એટલે આ સેમિનારને અમે નામ આપ્યું છે પૂર્વસૂરિ તેજ. તો એના જીવન અને કવન વિશે, એના પક્ષીઓના પ્રેમ વિશે, એની કવિતાઓમાં જે આધ્યાત્મના જે કાંઈ દર્શન થાય છે એના વિશે જુદા જુદા વિષયો જે અમે આપ્યા છે એના ઉપર પ્રથમ સત્રમાં અને બીજા સત્રમાં એમ કુલ પાંચ પેપરનું વાંચન થવાનું છે. અને એ પાંચ પેપરનું જે વાંચન છે એ વાંચન દ્વારા કવિ તેજની કવિતાઓમાં જે જુદા જુદા ભાવો પ્રગટ થાય છે, કવિ તેજની કવિતાની અંદર જે જુદું જુદું સૌંદર્ય પ્રગટ થાય છે, કવિ તેજની કવિતામાં જે જુદી જુદી વાત પ્રગટ થાય છે, એનું પ્રતિબિંબ પડવાનું છે. અને કચ્છી સાહિત્ય મંડળનો હંમેશા એ પ્રયાસ છે. અને આજનો આખો આ અમારો જે સેમિનાર છે કચ્છીમાં છે, બધા જ પેપર જે વાચકો છે કચ્છીમાં જ બોલે છે, સંચાલન કચ્છીમાં છે. તો કચ્છી સાહિત્ય મંડળનો હંમેશા એક એવો પ્રયાસ રહ્યો છે કે અમારી જે મા બોલી, અસાંજી જેકો મા બોલી કચ્છી આહે, ઈ કચ્છી જો જગ में જસ થીએ.
જગ में નંઢે નંઢે में નંઢે માણહુ સુધી ઇનજો જેકો પ્રભાવ આહે, ઇનજો જેકો ભાવ આહે, ઇનજો જેકો સ્પર્શ આહે, ઈ પુજે, એના માટેના અમારા આ કચ્છી સાહિત્ય મંડળ છે, એના હંમેશા પ્રયાસો હોય છે. અને અમે જુદા જુદા અમારા કચ્છી ભાષાના તજજ્ઞો છે, એના અમે સેમિનાર કરતા હોઈએ છીએ. તો એ રીતે આજનો આ જે સેમિનાર છે એ અમારા માટે તો અત્યંત ઉપયોગી છે, પણ હું આપના માધ્યમથી એટલું ચોક્કસ કહીશ કે તેજને જે ચાહનારા લોકો છે એ લોકો માટે પણ બહુ ઉપયોગી છે. અને આમાં તેજનું ગૌરવ તો છે જ, પણ અમારું ગૌરવ, કચ્છી સાહિત્ય મંડળનું ગૌરવ આ સેમિનાર અમે જે આજે રાખ્યો છે એનામાં અમારા કચ્છી સાહિત્ય મંડળનો પણ ગૌરવ વધ્યો છે. અને હંમેશા કચ્છી સાહિત્ય મંડળની એવી પ્રવૃત્તિઓ રહેશે કે કચ્છી બોલી છે, કચ્છી મા બોલી છે, કચ્છી અમારી માતૃભાષા છે, બસ એના ડંકા આખા જગતમાં વાગે એવા પ્રયાસ કરવા એ અમારું જે પ્રથમ છે, એ અમારી પ્રથમ સંકલ્પના છે અને અમારી પ્રથમ ફરજ છે.
સર, કાલના કાર્યક્રમ વિશે.
કવિ તેજ એ કચ્છના, કચ્છી ભાષાના એક ઋષિ કવિ હતા. એમના સર્જનમાં આપણે પશુ, પક્ષી અને પ્રકૃતિ તરફનો પ્રેમ જોઈ શકીએ છીએ. તે જ રીતે ધર્મ, અધ્યાત્મ અને ફિલસૂફી એ પણ એમના સર્જનમાં આપણને જોવા મળે છે. તો સાથે સાથે હાસ્ય, વિનોદ અને વ્યંગ એ પણ આપણને જોવા મળે છે. અને એનું જે કંઈ સર્જન છે એ અંગ્રેજી ભાષામાં કહે છે કે penetrating through the head and heart. કોઈ પણ માણસ વાંચે તો એના દિલ અને દિમાગમાં તરત જ ઉતરી જાય એવું અસરકારક. એમની ભાષા સીધી, સાદી, સરળ પણ સચોટ, દરેક માણસને અપીલ કરી જાય એવી. અને એમના સર્જક તરીકેની ઊંચાઈની સરખામણી કરવી હોય તો કચ્છની દ્રષ્ટિએ આપણે એમ કહી શકીએ કે દુલેરાય કરાણીજી અથવા નિરંજનજી, એમની જે ઊંચાઈ હતી એ ઊંચાઈ આપણે ગણી શકીએ. સૌરાષ્ટ્રની રીતે વાત કરવી હોય તો ઝવેરચંદ મેઘાણીજી, તો દુલાભાઈ કાગ, તો પિંગળશીભાઈ ગઢવી, એ કક્ષાનું એમનું સાહિત્ય હતું. અને ગુજરાતની રીતે સરખામણી કરવી હોય તો અખો ભગત, જે નાખાના છપાઓ વખણાતા, કવિ નર્મદ અને કવિ નાનાલાલ, એમની જે ઊંચાઈ હતી એ જ ઊંચાઈ કવિ તેજની હતી. તો એમના સર્જનથી લોકો માહિતગાર થાય એ આજના પરિસંવાદનો હેતુ. આમ તો એમ કહેવાય છે કે કોઈ પણ કવિ કે કોઈ પણ સર્જકનું ક્યારે અવસાન થતું નથી, એ એના સર્જન સ્વરૂપે આપણી વચ્ચે જીવંત રહે છે. પણ આજે લોકો પોતાના કામમાં એટલા વ્યસ્ત હોય છે કે આવા આપણી પાસે સર્જક થઈ ગયા કે આવું એમનું સર્જન છે એ અંગે લોકોને વખતો વખત અંગુલી નિર્દેશ કરવામાં ના આવે તો સમય જતાં લોકો એ ભૂલી જતા હોય છે. એટલે કચ્છી સાહિત્ય અકાદમી ગાંધીનગર અને કાચી સાહિત્ય મંડળ ભુજ એમણે આ પરિસંવાદનું આયોજન કરી અને યુવાનોનું અને લોકોનું ધ્યાન ખેંચ્યું છે કે ભાઈ, આપણે ત્યાં આવા સમર્થ સર્જક થઈ ગયા કે જેમનું આવું સર્જન આપણે વાંચી શકીએ છીએ. એ માટે એમને અને ખાસ કરીને લાલજીભાઈ મેવાડા અને કૃષ્ણકાંતભાઈ ભાટિયા એમનું અભિનંદન આપું છું. હું ઈચ્છીશ કે જે સર્જક માટે દરેક કચ્છીને વ્યાજબી રીતે ગૌરવ લેવાની ઈચ્છા થાય, એમનું સર્જન જ્યારે જ્યારે ટાઈમ મળે ત્યારે વાંચવું જોઈએ.